નમસ્કાર મારા વાલા મિત્રો, હું છું સંજય વાઘેલા. ભાઈ બધાને જય માતાજી, જય ખુખાર મેલડી અને મા સિકોતેર માતાનો જય, હર હર ભોળેનાથ. આજના વિડીયોમાં મિત્રો થોડું જાણવા મળ્યું છે કંઈક નવું, એટલે તમને અમુક જણાવી દઉં નવું. તો મિત્રો વાતમાં એમ છે કે આજના વિડીયોમાં તમને કંઈક નવું જાણવાનું મળશે. પણ જેટલા પણ ગુજરાતીઓ છે ભાઈ નવા છે, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો પસંદ આવે તો લાઇક કરી લેજો અને માં ખુખાર મેલડીનો જય. પહેલાં પહેલું તો વાત એમ છે, નવું જાણવા મળ્યું છે માતાજી વિશે નહીં, પણ આજે કંઈક નવું લઈને આવ્યો છું મિત્રો. તમે એક સવાલ પૂછું છું, એનો કમેન્ટમાં જવાબ આપજો તમે કે મિત્રો કોઈ માણસ હોય એક વર્ષ લગી જો નાય નહીં તો શું થાય? એક વર્ષ લગી જે માણસ નાય નહીં તો મેં એને જાણવા મળ્યું છે કે અમેરિકાના એક ડૉક્ટરે આ પર રિસર્ચ કરી જોયું અને એને પોતે એક વર્ષ એ ડૉક્ટર નયા નથી, એક વર્ષ નયા નથી. અને એવું કહેવાય છે મિત્રો, નાવે જે ઘડી આપણે નહીએ ને, આપણે નાહવા બેસીએ, સ્નાન કરવા બેસીએ તારની વાત કરું છું, તે ઘડી આપણે જે ઉપર પાણી રેડીએ છીએ, પછી આપણે જે સાબુ લગાવીએ છીએ, શેમ્પૂ લગાવીએ છીએ માથાની અંદર અને ઘણું બધું બીજું બધું બરાબર સાફ બધું કરીએ છીએ, મોં બોમ ક્લિયર કરીએ છીએ આપણે, બરાબર છે. તો મિત્રો એની અંદર આપણે જે સાબુ વપરાય છે એવું કહેવાય છે કે એની અંદર કેમિકલો બહુ ખતરનાક બધા કેમિકલો હોય, એના લીધે આપણા ચામડી પર પણ અસર થતી હોય છે અને ઘણી બધી બીજી અસરો થતી હોય છે મિત્રો, આવું કહેવામાં આવે છે. એટલા માટે આ એક ડૉક્ટરને એવું થયું કે લાઈ આનો એક વિષય ટેસ્ટ કરવા કે એક વર્ષ નાહવું નથી. જો આ એક નાહવાની આદત લોકોને બની ગઈ છે કે શું છે શું, તે માણસ એક વર્ષ લગી નયા નહીં એ ડૉક્ટર, અને કહે છે કે નયા ન થોડા દિવસો તેમને શરીરમાંથી દુર્ગંધને એવું આવવા લાગ્યું, એમને એવું હતું કે પછી એમણે તે રીતે કોમ્પ્રોમાઇઝ થઈ ગયું અને ફરી એમનું શરીર સેટ થતું થયું અને નહાવાનું એમને એક વર્ષ લગી નયા નહીં. અને એમને ના નાહવાના એટલા બધા ફાયદા જણાય મિત્રો, તમે સર્ચ કરી જો તો કદાચ નામ તો મને ઇંગ્લિશમાં નામ હતું, થોડું અટપટું નામ છે, પણ આ સારું લાગ્યું કે ના મારા મિત્રોને, મારા વાલા ગુજરાતીઓને આ કહેવા જેવું છે, એટલે મેં કહ્યું, આ તમને કહી દીધું મિત્રો. સો હું કદાચ હું તો સારું એક બે દિવસ નહીં ના તો સારું રોન રોન થઈ જવાય. આ એક માણસ એક વર્ષ નહીં હોય એની હાલત કેવી આવી જશે ખબર નહીં મિત્રો, પણ આ લોકો કાંઈ જાત જાતના ટૂચકા કરતા હોય છે. તમે મેં પહેલાં મેં એક વિડીયો બનાવ્યો હતો, પેલો અંદર પેલો તમે મેં પેલો કાદડો બધું ખાતો હોય ને પીતો હોય ને એ બધું એ વિડીયો બનાવેલો, પણ આ એક નવો કિસ્સો મને લાગ્યો, એક વર્ષ લગી માણસ નહીં નહીં તો એની હાલત કેવી આવે આ જાણવા માટે ખરે યાર મિત્રો. તો તમે પણ કમેન્ટમાં કરી દેજો, આ વિડીયો તમે કદાચ જોયો હોય તો મને કમેન્ટની અંદર જણાવી દેજો મિત્રો. અને આપણે નાહવાથી ફાયદા થાય છે કે નુકસાન થાય છે, જો તમને થોડું કંઈ ખબર હોય તો મને કમેન્ટની અંદર જરૂરથી જણાવજો. અને હા મિત્રો, આપણે વિડીયો તો ચાલુ રાખવાના છે અને આપણે મને તો મિત્રો જેમ બને મારે વધારે વધારે આપણો વિડીયો જોવાનું રાખજો મિત્રો. મારા વાલા મિત્રો, નવા સબસ્ક્રાઈબરો છો એમને પણ કહું છું, કારણ કે એટલા માટે કહું છું મિત્રો, મારે જેમ બને એમ આપણે વોચ ટાઈમ પૂરો કરવાનો છે, એટલા માટે વધારે ને વધારે હું કોશિશ કરતો રહું છું અને મહેનત મારી રંગ લાવશે. કોઈ રેગ્યુલર એક વિડીયો તો હું અપલોડ કરું છું મિત્રો, બહુ જ મહેનત કરું છું ખરેખર, વિડીયોની પાછળ ખરેખર બહુ જ મહેનત કરું છું મિત્રો. તો મને વિશ્વાસ છે કે મહેનત જરૂરથી રંગ લાવશે. અને આ એક લાગ્યું કે ના, મારા મિત્રોને જણાવવા જેવું છે, મારા વાલા ગુજરાતીઓને જણાવવા જેવું છે, એટલા માટે આ વિડીયો મેં તાત્કાલિક બનાવી દીધો અત્યારે. અને મિત્રો, તમને શું લાગે છે આ બાબતે થોડી કમેન્ટ કરજો યાર. અને ઘણા યાર ના ના મારે હું મેં ટ્રાય, તમે કહેતા હોય તો હું ટ્રાય કરું એક વર્ષ લગી નાનો બોલો, તમે કમેન્ટની અંદર કહેજો ભાઈ સંજય વાઘેલા તમે પણ એક વર્ષ નાનો ટ્રાય મારો તો હું કંઈક કોશિશ કરી જોઉં યાર. પણ મને તો યાર લાગતું નથી એક દિવસે નાનો તો હું તો રોન રોન થઈ જાઉં છું, મને યાર બિલકુલ આ વસ્તુ પર. તો મિત્રો, કેવું લાગ્યું તમને આ વિડીયો? વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરી દો, કંઈક નવું જાણવાનું મળ્યું ને તમને. અને નવું જાણવાનું જો તમે ના જોડ્યું હોય ને તો યાર કમેન્ટ જરૂરથી કરી દેશો અને વિડીયોને આગળ ધપાવશો, વધુ ને વધુ વાયરલ કરી દેશો મિત્રો. તો મિત્રો, બીજું શું કહેવું છે તમારે આ બાબતમાં? જો મિત્ર, એ ડૉક્ટર છે અમેરિકાના કોઈ હતા, એમણે આવું કર્યું છે પ્રયોગ, તો આપણે પણ તમે પણ પ્રયોગ કરો તો કરી શકો છો. હું ભાઈ તમને કંઈ વધારે નહીં, અત્યારે તો આટલું જ મિત્રો. જય હિન્દ, જય ભારત. અને ભાઈ મારી ખુખાર મેલડીનો જય અને ભારત ધામવાલીનો જય અને હર હર મહાદેવ દેવાદિદેવ, ઓમ નમઃ શિવાય. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં લગી યાર યાર મોજ કરજો, મસ્તી કરજો અને જીવનમાં સુખી રહેજો. નાજો પણ મસ્ત રીતે નાજો યાર, કોઈ બી કામ કરો બેસ્ટ કરજો, લાઈફ મસ્ત છે યાર, લાઈફ is very good. મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં લગી bye bye, tata, see you. Sanjay વાઘેલાના video જોતા રહો અને યાર સબસ્ક્રાઈબ કરતા રહો મારા વાલા મિત્રો, મારા ગુજરાતીઓ. Bye bye, tata, see you, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.